જી, આજે આપણે આવ્યા છે ડોલવણ તાલુકાના અંધારવાડી દૂર ગામે કણધા ફળિયામાં, અને અહીં એક ફળિયામાં જે પાણીનો પ્રશ્ન છે એના વિશે આપણે જાણીએ સ્થાનિકો પાસે કે એમની શું સમસ્યા છે. જી બેન, આપનું નામ?
મીનાક્ષી કુંવરજી.
અચ્છા બેન, શું પ્રશ્ન છે પાણીનો? આપને ત્યાં સરકારી બોર છે ખરો?
હા.
અને શું પાણીની શું સમસ્યા છે?
પાણી અમને પહેલાં પીવા ના આપતા હતા. જ્યારે ઘટના બની પછી અમને સરકારી બોરનું પાણી આપેલું છે.
એ કેટલા વર્ષથી આ બોર છે?
એ ઘણા વર્ષ.
એ ઘણો વર થઈ ગયા. આ ઘણો વર થઈ ગયો ને હમણાં આ આ લોકોને પોતાનું ખાનગી ઉતાર્યો, એમાં સરકારી એ સર મીટર સર એ મીટર સરકારી છે ને ખાનગી બોરમાં આ લોકોને મોટર લાખેલી છે ને ખેતરમાં લઈ જતો છે પાણી, ને અમને પીવાનું પાણી અહીંયાનું મળતું નથી.
ટૂંકમાં આપનું કહેવું એવું છે કે આ બોર અ, સરકારી છે, ટાંકો સરકારી છે, વીજળી પણ સરકારી છે, પણ એનું પાણી ખેતીવાડીમાં ઉપયોગ થઈ રહ્યું છે. તો આના માટે તમે કોઈ આગેવાન મિત્રને કે ઉચ્ચ કક્ષાએ કોઈ ફરિયાદ કરી છે ખરી?
ફરિયાદ કરીએ, અમે પંચાયતમાં વાત કરેલી, અમે અમારી ઘેરવાડી એક્સપર્ટ થઈ ગયેલી તે વખતે ફરિયાદ કરેલી, બા અમને કોઈ સ્વીકારતું નથી હરખું.
ત્યારે વાત કરેલી.
અમને
અચ્છા, જે પ્રશ્ન આપ અ, બાજુનું ઘર છે એ સિવાય ફળિયાના બીજા ઘણા લોકોનો પણ આમાં પાણીનો ભાગ પીવાનો લાગતો છે, એમને પાણી મળે છે ખરું?
નહીં મળે,
ના મળે.
આ ફળિયામાં કોઈને નથી મળતું. જે આપણી સાથે ફળિયાના બીજા મિત્રો પણ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું.
ટાંકીમાંથી બહાર જતું નથી.
આપ અ, ગ- જે વેરો આવે છે વાર્ષિક ઘર વેરો જેને કહેવાય, એ ઘર વેરો આપ ભરો છો?
ભરોસો ને
એમાં પાણીનો વેરો આપની પાસે લેવામાં આવે છે?
લે લે ને.
અચ્છા, પાણીનો વેરો લેવામાં આવે છે, તો આપના ઘરે નળમાં પાણી આવે છે ખરું?
નળ જ મળે તો કાશી આવે પાણી.
નળ નથી, પાઇપલાઇન નથી, પણ આપ વેરો ભરો છો.
પાણી આપેલી. હા, એ તો પાણી ભરાય જાય, વીરું તો ભરાય જાય.
આપ ક્યારે પ્રશ્ન નથી કર્યો પંચાયતને કે અમારે ત્યાં પાણી નથી તો વેરો શેનો લો છો?
એ તે પણ તે લે લે તો અમને શું ખબર?
આપ આપને એવો ખ્યાલ છે ખરો કે બીજા કોઈ ગ્રામ પંચાયતમાં જ્યારે નળની વ્યવસ્થા નથી હોતી તો ત્યાં પાણીનો વેરો નથી લેવામાં આવતો?
આ બધું ગણીને લઈ લે તે.
આપની પાસે વેરો પણ લેવામાં આવે છે અને પાણી પણ નથી આપવામાં આવતું.
હા, એ તો વીરું.
શું નામ છે આપનું?
અમરસિંહભાઈ.
અને આપણે કયા ફળિયામાં ઊભા છીએ આપણે?
કણદા પાણી.
ગામ?
અંદરવાડી.
ઓકે. આપનું નામ?
મુકેશભાઈ.
અ, શું પ્રશ્ન છે આ ફળિયાનો?
આ ફળિયામાં કેટલા વર્ષથી આ લાઈન આવેલી છે ત્યારની આ કટ કરેલી છે, પાણી આવતું નથી. હે, કટ કરી આટલેથી જ બધું કટ કરી નાખેલી છે. આ વિનોદભાઈ.
અચ્છા અચ્છા, એક અ, કોઈ પ્રાઇવેટ વ્યક્તિએ આ લાઈન કટ કરી દીધી, તો એ એ જે તે સમયના સરપંચશ્રીને આપે જાણ કરી હતી કે આ રીતે ગેરકાયદેસર રીતે એક લાઈન કાપી નાખવામાં આવી છે?
એ જાણ કરી હતી, પહેલાં એક વખત જાણ કરી હતી, એ વખતે સોલ્યુશન કરીને બધાને પાણી આપવાનું આમ કીધું હતું, પણ પણ છતાંય પણ એ વ્યક્તિ પાણી આપતો નથી અમને.
કેમ કે ટાંકીમાં જ પાણી ભરે તો પછી આપણે ઘેરે થોડું આવવાનું.
હા હા.
જે આપે ક્યારે એવી ફરિયાદ કરી છે? કારણ કે આ જે ઘટના ચેનલે સાંભળી છે ત્યારે એવું જાણવા મળે છે કે સરકારી સંપત્તિને ગેરકાયદેસર રીતે નુકસાન પહોંચાડ્યું છે, એના માટે સજાનું પ્રાવધાન છે.
આ સરકારી સંપત્તિ છે અને એને નુકસાન, કટિંગ કર્યું એટલે એને નુકસાન પહોંચાડ્યું. આજે એનું જે વીજળી છે, પોતાની અંગત સ્વાર્થ માટે અંગત ખેતીમાં એનો ઉપયોગ થાય છે, તો એના માટે ક્યારે ઉચ્ચ કક્ષાએ કોઈ અરજી વગેરે કરી છે આપણે?
હા,
ના, અરજી ખરી ને અમે જાણ તો પેલા પંચાયતમાં કરેલી, પણ મતલબમાં આ લોકો પેલા કે તમે સ્વીકારે નહીં તો શું કરે?
અરજી અમે હા સરપંચ લોકો સ્વીકારાતા જ નથી. આમ પેલી વખતે સ્વીકારી લે. આ આની મમ્મી આ લાઇટ બાબતમાં જ સ્પોટ થઈ ગયેલી છે.
હા
હા, એ બાબતમાંથી આ ભાઈ લોક મારી આવેલા, એના બાબતથી આ એની મમ્મી સ્પોટ થઈ ગઈ.
હા, ડીપી પર ટાળું મારેલું.
હા, ડીકી ભાઈ પછી એ સ્પોટ થઈ પછી આ લોકોને પાણી આપવાનું ચાલુ કર્યું. હા.
એને પેલા નહીં આપતા હતા.
અચ્છા, એટલે આપનું કેવું છે કે આપના મમ્મી મૃત્યુ પામ્યા અને એના પછી પાણીની વ્યવસ્થા થઈ.
હા,
આ કેટલા વર્ષથી આ બોર હશે? ઘણા વર્ષ. આ જે ઘટના બની,
ઘણા વર્ષ થઈ ગયા,
ના, એ
આ જે આપના મમ્મી મૃત્યુ પામ્યાને કેટલો સમય થયો?
બે વર્ષ જેવા થયા.
બે વર્ષ થયું ને સાત વર્ષ થઈ ગયું. અમને પાણી એના કરતાં મોટી પૂરી છે.
ખેતીવાડીમાં બી નહીં આપે ને સરકારી બોરમાંથી બી પાણી પીવા બી નહીં આપે.
મોટી પૂરી શું કહે કે પાણી નહીં આપવાનું તો કેમ ઝઘડો નહીં ફાવે એમ. ઝઘડો તો નહીં કર્યો, બતા હમણાં જાત મહેનતથી બર તો ઉતાર્યો અમે ખેતીવાડીમાં. આ લોકો શું કે આ લાઇટને આપણને તાળું મારી દીધું. આજે પચાસ હજારનું મોટર લાવે તો તાળું મારતો કેવું લાગે? એમાં જ એને દવા પી લીધેલી અમારી ઘેરવાળી.
જી, અને આપણે એક પારિવારિક સમસ્યા ન ગણીને એક આપણે ફળિયાની સમસ્યા કે જે ઉપરથી સરકારે આપને જે પાણીની જે તે યોજના દ્વારા તમને જે આ મૂકી આપવામાં આવી છે વ્યવસ્થા, મુદ્દો એ છે આપણે આપણે એને પારિવારિક સમસ્યા તરીકે નહીં પણ એક ફળિયાની સમસ્યા તરીકે લઈશું કે ફળિયાના બીજા બધા ઘણા વ્યક્તિઓને પણ આ સમસ્યા હશે.
હા, ના હમણાં
આપણી સાથે એક વડીલ જોડાયા છે, આપણે એમને પૂછીશું. આપના ઘરે પાણીની વ્યવસ્થા આવે છે?
ના,
કોઈ નળમાં પાણી કેટલા સમયથી?
કોઈ નળમાં નથી આવતું.
કે
અમારે પ્રાઇવેટ બોર ખરું ને તે તેમાંથી જ અમે વાપરીએ.
સરકારી જે તે યોજના, નલ સે જલ યોજના છે કે પાણી પુરવઠાની કોઈ યોજના છે? કારણ કે આવી દર વર્ષે આપણા જિલ્લામાં કે રાજ્યમાં આવી યોજનાઓ દર ફળીએ ફળીએ પાણી પહોંચાડવાની આવતી હોય છે, તો એમાંની કોઈ યોજનાનો આપને લાભ મળ્યો છે ખરો?
ના, નથી.
ઘરવેરામાં પાણી વેરો ભરો છો આપ?
હા.
પણ હજી સુધી આપને પાણી મળ્યો નથી. મુદ્દો આજનો એ છે ડોલવણ તાલુકાના અંધારવાડી ગામે કે એક એવું ફળિયું છે કે જે ભર શિયાળામાં પીવાના પાણી માટે વલખા મારે છે. બસ આ સમસ્યા સાથે તાપી સ્વરાજની ટીમ પહોંચી અંધારવાડી દૂર કણધા ફળિયામાં અને સમસ્યા સ્થાનિકો પાસે આપણે જાણી. જોઈએ આગેવાન મિત્રો શું કરે છે, લાગતા વળગતા અધિકારી આ સમસ્યા માટે શું કરે છે એ જોવું રહ્યું. મળીએ આગામી સમાચારમાં. Bureau chief, Tapi Swaraj news, Tapi.